ખેડૂત ભાઈઓ, આપણા ગુજરાત અને સૌરાષ્ટ્રના આપણા ચોમાસુ ઋતુના મુખ્ય રોકડિયા પાકો જે બે પાકો છે, મગફળી અને કપાસ, એ પૈકી આજના દિવસે આપણે જે ચર્ચા કરવી છે એ ચર્ચા છે આપણા કપાસના પાક પરિસ્થિતિ અને સાથે સાથે કપાસના બજારમાં જે ફેરફાર અને બદલાવની થોડી થોડી જે શરૂઆત થઈ છે અને એ શરૂઆત થવાની સંભાવનાઓના મુદ્દે આપણે પાછળના દિવસોમાં જે ચર્ચા કરી હતી એની એ ચર્ચાના આધાર પર અત્યારના દિવસોમાં આપણને બજારમાં જે ફેરફાર જોવા મળી રહ્યો છે, આ ફેરફાર અને એ ફેરફારની અસર હવે પછીના દિવસોમાં કેવું રૂપ લઈ શકે છે, વિશેષ પ્રમાણમાં એમાં ફેરફાર આપણને જોવા મળી શકે છે કે કેમ, એ મુદ્દા ઉપર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આજની આપણી આ કપાસના બજારને લગતી ફેરફારની સ્થિતિ અને સંભાવનાઓની ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત ભાઈઓ, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજની આપણી ચર્ચા એટલે આપણા ચોમાસુ ઋતુના વાવેતરના મુખ્ય રોકડિયા પાક એટલે કપાસના પાક પરની આપણી આ ચર્ચામાં આપણે જે મુદ્દા તરફ જવાનું છે એ મુદ્દો છે આપણા કપાસની ક્વોલિટીના આધારે આપણને બજારમાં ભાવોમાં આખરે થોડો થોડો સુધારો જે દેખાઈ રહ્યો છે અને એ જે સુધારો દેખાઈ રહ્યો છે એની સાથે જોડાયેલો મુદ્દો જે કાંઈ છે એ મુદ્દો આપણી ચર્ચાનો આજનો મુખ્ય વિષય છે મિત્રો. હવે આજે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે આજે સપ્ટેમ્બર મહિનાની સોળ તારીખ છે. બજારમાં એટલે કે માર્કેટિંગ યાર્ડના કામકાજનો સપ્ટેમ્બર મહિનાના ત્રીજા અઠવાડિયાનો બીજો દિવસ મંગળવારનો દિવસ છે. ગઈકાલે બજારો ચાલ્યા આપણા ગુજરાતના, આજે પણ આપણે ત્યાં બજારોમાં કામકાજ શરૂ થઈ ગયા છે. એટલે બજારમાં ભાવોની પરિસ્થિતિ આ અઠવાડિયાની શરૂઆતની સાથે કેવા રૂપમાં આપણને જોવા મળી છે એનો આધાર સાથે સાથે વીતેલા અઠવાડિયાના પાછળના દિવસો એટલે કે શુક્રવાર, શનિવાર, આ દિવસો દરમિયાન કપાસમાં એકંદર આવકોની સાથે ભાવોની સ્થિતિ અને ખરીદનારો જે વર્ગ છે એમની માનસિકતાનું ચિત્ર કેવું આપણને બજારમાં જોવા મળ્યું, એની સાથે જોડાયેલો જે કાંઈ મુદ્દો છે એ મુદ્દો એટલે આપણા કપાસની ક્વોલિટી. હવે ક્વોલિટીના આધારે આપણને ભાવોમાં એકંદર થોડો રાહતનો શ્વાસ લઈ શકીએ એવી સ્થિતિએ આપણા ભાવ કદાચ પહોંચી શકે એવી સંભાવનાઓ ઉપર આપણે આજથી પંદર દિવસ પહેલા એટલે કે ઓગસ્ટ મહિનાની ત્રીસ તારીખે જે એપિસોડ અપલોડ કર્યો હતો એ એપિસોડ આ એક આશાના કિરણને ધ્યાનમાં રાખી અને આપણે એ દિવસનો આખે આખો એપિસોડ અપલોડ કર્યો હતો. આજના આ એપિસોડની નીચે લિંકમાં એ એપિસોડ હું અવશ્ય રાખું છું. અભ્યાસ માટે આપ સૌ દર્શક મિત્રો એ એપિસોડ પણ જોઈ શકો છો. હવે મુદ્દો જે છે એ એ છે કે આ વર્ષમાં સરકારે ગયા મહિનામાં એટલે કે ઓગસ્ટ મહિનાની ઓગણીસ તારીખે સપ્ટેમ્બર મહિનો પૂરો થાય ત્યાં સુધી દુનિયાના કોઈ પણ દેશમાંથી રૂ આયાત કરવા માટે ડ્યુટી ફ્રીની જાહેરાત કર્યા પછી સરકારે અઠવાડિયું વીત્યાના દિવસો ગયા એટલે કે સત્યાવીસ ઓગસ્ટે ફરી વખત સરકારે જાહેરાત કરી કે આ મુદતને લંબાવી અને ડિસેમ્બર મહિના સુધી ચાલુ રાખવામાં આવશે. એટલે કે આખું બે હજાર પચીસનું વર્ષ હવે જે કાંઈ બાકી રહ્યું છે એ દિવસોમાં ભારતના વેપારીઓ દુનિયાના કોઈ પણ ખૂણેથી ડ્યુટી ફ્રી રૂ આયાત કરી શકશે. હવે આ નિર્ણયની અસર થવા માંડી હતી બજાર પર અને થવાની થાય એ એક સ્વાભાવિક બાબત હતી, કારણ કે દુનિયાના જે બાકીના દેશો કપાસની ખેતી કરી રહ્યા છે અને છેલ્લા ત્રણ ચાર વર્ષ દરમિયાન એમણે ખેતીમાં બહુ મોટો વધારો કર્યો છે ઉત્પાદનમાં, સાથે સાથે એમની જરૂરિયાત નાની અને એમનો વેપાર મોટો છે દુનિયાના બજારમાં, એટલે એમણે માત્ર ને માત્ર મોટા ભાગનો પાક નિકાસ કરવાનો હોય છે. એટલે એમની નિકાસનો જથ્થો જે બજારમાં ઠલવાય અને ભારતની અંદર એ રૂ કોઈ પણ પ્રકારની ડ્યુટી લાગ્યા વિના આવે એટલે સસ્તું આવી શકે અને કેટલું સસ્તું આવી શકે એના ઉપર પણ મોટા ભાગની ચર્ચાઓ થઈ ચૂકી છે. છતાં પણ આપણે જોઈએ તો એક ગાંસડી રૂ પચાસ હજાર રૂપિયાની અંદર પાંચસો રૂપિયા, સાતસો રૂપિયા કે હજાર રૂપિયા સુધી દુનિયાના કોઈ પણ દેશ, પછી તે અમેરિકા હોય, ઓસ્ટ્રેલિયા હોય કે બ્રાઝિલથી હોય, ભારતમાં રૂ આવી શકે એવો માહોલ સરકારે ડ્યુટી ફ્રી પછી બનાવી દીધો. એટલે એની અસર આપણા સ્થાનિક કપાસના બજાર પર પડી અને હજી પણ પડેલી રહેશે લગભગ આ વર્ષ પૂરું થાય ત્યાં સુધી. પણ સાથે સાથે આપણને જે આશા હતી એ આશા હતી આપણા કપાસની ક્વોલિટી પાસેથી, કારણ કે ક્વોલિટીના મુદ્દે ઓસ્ટ્રેલિયાનું રૂ, અમેરિકાનું રૂ કે બ્રાઝિલનું રૂ આપણા રૂની સાથે ઊભું રહી શકતું નથી. ઘણો બધો ફરક હોય છે ક્વોલિટીમાં. એક કારણ ક્વોલિટીનું આપણું જે વાતાવરણ, ખાસ કરીને આપણું ગુજરાતનું વાતાવરણ જે છે એ, અને એમાં પણ આપણા સૌરાષ્ટ્રમાં પાકતો કપાસ જો કુદરતી રીતે કમોસમી વરસાદ ન પડે તો આપણા જેવી ક્વોલિટી ક્યાંયથી મળવાની સંભાવના નથી, કારણ કે આપણા સૌરાષ્ટ્રનું જે વાતાવરણ છે, ખાસ કરીને દસમો મહિનો પૂરો થઈ ગયા પછી બહુ ઓછા ઝાકળની આપણે ત્યાં સંભાવના રહેતી હોય છે અને એ ઓછા ઝાકળની સંભાવનાનો પીરિયડ જે કાંઈ બે થી ત્રણ મહિના આપણા વાતાવરણમાં રહેતો હોય એ વાતાવરણ દરમિયાન આપણો જે કપાસનો પાક છે એનું ઉત્પાદન ક્વોલિટીના હિસાબથી આપણને ખૂબ સારું મળે છે અને એ ક્વોલિટીનો માલ દુનિયાના કોઈ પણ દેશમાંથી આપણા દેશમાં આવવો સંભવ નથી, કારણ કે એમને ત્યાં એ ક્વોલિટી જ પાકતી નથી. બીજું, એમને ત્યાં જે હાર્વેસ્ટિંગ સિસ્ટમ એટલે કે વિણાટ જે કરવાનો હોય છે એ માણસ દ્વારા કરવામાં આવતો નથી, મશીન દ્વારા વિણાટ થાય છે અને મશીન દ્વારા થતા વિણાટની અસર રૂ ઉપર બની રહે છે છેક સુધી, અને તેથી રૂની જે ક્વોલિટી મળે છે એ ક્વોલિટી આપણા દેશના, ખાસ કરીને આપણા ગુજરાત સૌરાષ્ટ્રના રૂની સરખામણીએ ઘણી બધી પાછળ રહી જાય છે. અને તેથી આપણી ક્વોલિટીના હિસાબથી આપણી સારી ક્વોલિટી આપણને એકંદર થોડા ઠીક ઠીક પ્રમાણમાં ભાવ આ વર્ષમાં પણ આપી શકે એવી સંભાવનાઓ આપણે વિચારતા હતા, અને એ સંભાવનાઓને અત્યારે આપણે બજારમાં થોડી થોડી મૂર્ત થતી જોઈ રહ્યા છીએ. મૂર્ત થતી એટલા માટે જોઈ રહ્યા છીએ એવું આપણે કહીએ છીએ કે વીતેલા અઠવાડિયા દરમિયાન આપણે જોયું કે પાછળના દિવસોમાં, એટલે કે સરકારની જાહેરાત પહેલાના દિવસોમાં આપણો ગયા વર્ષનો સંગ્રહિત કપાસ સારી ક્વોલિટીનો જે કોઈ ખેડૂતો પાસે હતો એ કપાસ સોળસો રૂપિયાથી ઉપર વેચાતો હતો, એટલે કે સોળસો પચીસ કે સોળસો ચાલીસ પિસ્તાલીસ રૂપિયા સુધી પણ સારી ક્વોલિટી વેચાતી હતી. પણ સરકારની આ જાહેરાતની અસર જે તે દિવસો એના ઉપર પણ થઈ અને એ કપાસ પણ પંદરસો ને પચાસ સુધી પહોંચી ગયો નીચે જતા જતા. પણ ગયા અઠવાડિયાથી, એટલે કે આપણે જોઈએ તો સપ્ટેમ્બર મહિનાનું બીજું અઠવાડિયું શરૂ થયા પછી આ ક્વોલિટી એકંદર બજારમાં આવવાની ઓછી થઈ ગઈ. સાથે સાથે દુનિયાના દેશોમાંથી જે કાંઈ આયાતની ચર્ચાઓ અને આયાતની શક્યતાઓમાં ક્વોલિટીનો મુદ્દો હોય એ બજારની સામે પણ આવી અને ઉભો રહ્યો, કારણ કે બજારમાં એટલે કે પ્રોસેસિંગ યુનિટો જે કોઈ હોય છે, રૂમાંથી દોરા બનાવવા, દોરા બનાવી એમાંથી કાપડ વણવું, કાપડ વણ્યા પછી આખે આખી જે વસ્ત્ર ઉદ્યોગની ધારા છે એટલે કે જે ઇન્ડસ્ટ્રી છે એમાં પણ સારી ક્વોલિટીના આગ્રહ રાખતો એક ઔદ્યોગિક વર્ગ હોય છે અને એ ઔદ્યોગિક વર્ગને ભાવ સાથે બહુ સંબંધ નથી હોતો, એમનો સંબંધ ક્વોલિટી સાથે હોય છે અને એમણે એમનું જે બજાર બનાવ્યું હોય છે એ ક્વોલિટીના આધારે બનાવ્યું હોય છે અને તેથી નબળી ક્વોલિટીના માલનો જે માલનો વેચાણ ભાવ બાકીના લોકો જે ભાવથી વેચતા હોય એના કરતા સારા ભાવથી એ લોકો વેચી શકતા હોય છે, કારણ કે એમણે પ્રતિષ્ઠા બનાવી હોય છે પોતાની ક્વોલિટીના આધારે. અને એ પ્રતિષ્ઠા કોઈ પણ વેપારી સમૂહ કે કોઈ પણ ઔદ્યોગિક સમૂહ કે જે ખરેખર વાસ્તવમાં ક્વોલિટીના હિસાબથી જ પ્રતિષ્ઠિત હોય એવા લોકો બાંધછોડ નથી કરતા, અને એ જે બાંધછોડ નથી કરતા એના પરિણામ સ્વરૂપે આપણને દુનિયાના દેશોમાંથી બિલકુલ સસ્તું રૂ મળે તો પણ એ રૂ તરફ એમની ખરીદી ન વળે, એમની ખરીદી હંમેશા ક્વોલિટી સાથે જોડાયેલી રહેતી હોય છે. એટલે આપણે ત્યાં આ ક્વોલિટીમાં ગયા અઠવાડિયાથી સુધારાની શરૂઆત થઈ છે અને આ અઠવાડિયું જે બીજો દિવસ આજનો છે, આજ સુધીનો અહેવાલ આપણે જોઈએ તો આ કપાસ, આ ક્વોલિટી પાછળના દિવસોમાં જ્યાં પહોંચી હતી એની નજીક પહોંચવા આવી છે અને નજીકના દિવસોમાં, એટલે કે અત્યારે આપણો જે નવો કપાસ આવી રહ્યો છે એ થોડો ભેજવાળો છે, ત્યારે જૂનો જે કપાસ અને એમાં સારી રીતે સચવાયેલો જે કપાસનો પાક આવી રહ્યો છે એ કદાચ ટકી રહેશે અને હજી પણ ધીમે ધીમે આગળ પણ વધી શકે છે. સાથે સાથે હવે પછીના આપણા વીણાટ જે કાંઈ સારી ક્વોલિટીના આવવાની સંભાવનાઓ હોય વાતાવરણના કારણે, એ ક્વોલિટીમાં પણ ક્વોલિટીના હિસાબથી આપણને બજાર પાસેથી અપેક્ષાની જે ચર્ચાઓ પાછળના દિવસોમાં આપણે કરી ગયા એ ચર્ચાઓને આપણે બજારમાં મૂર્ત થતી પણ જોઈ શકીએ છીએ. આપણે ત્યાં આવનારું જે કાંઈ હવે પછીનું ઉત્પાદન છે એ ઉત્પાદન ક્વોલિટીના હિસાબથી જો જળવાઈ રહે સારી રીતે, વધારે પડતો ક્યાંય વરસાદ કે અતિશય ઝાકળની અસર ન બેસે અને ક્વોલિટી બની રહે, તો આ ક્વોલિટીનો ભાવ અવશ્ય આપણને બહુ જાજો સુધારો મળી જાય, બહુ જાજો વધારો મળી જાય એવી શક્યતા નથી. પણ આપણે જે વિદેશી માલની આયાતના કારણે બજાર પર થનારી અસરની ચિંતા અનુભવી રહ્યા છીએ એમાંથી ક્વોલિટી માલમાં કદાચ આપણને થોડો લાભ થઈ શકે છે. અત્યારે શરૂઆત થઈ છે અને આપણે સૌ એવું ઈચ્છીએ કે આગળના દિવસોમાં ક્વોલિટીની ખરીદી બની રહે અને ક્વોલિટીની ખરીદી તરીકે આપણા જ દેશનો કપાસ જે કાંઈ આપણા ખેડૂતોએ ઉત્પન્ન કર્યો છે આ કપાસની, આ ઉપજની બજારમાં એક માંગ બની રહે ક્વોલિટીના હિસાબથી એવી સંભાવનાઓ અને શક્યતાઓ છે. સાથે સાથે આ અપેક્ષા પણ આપણે રાખી શકીએ છીએ આપણી ક્વોલિટીના ભરોસાના હિસાબથી. તો મિત્રો, આજના દિવસે કપાસના પાક પર આપણી ક્વોલિટીના મુદ્દે બજાર સાથે આપણા આવનારા દિવસોમાં બનનારી સંભવિત સારી શક્યતાઓની ચર્ચા જ્યારે કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.